की अपदस्थ प्रधानमंत्री शेख हसीना के मामले में फैसले की तारीख की घोषणा के बाद राजनीतिक तनाव बढ़ने से वहां हाई अलर्ट। और भारत ने आज ढाका में 24वीं एशियाई तीरंदाजी चैंपियनशिप में 2 स्वर्ण और 1 रजत पदक जीता। क्रिकेट में भारत ए तथा दक्षिण अफ्रीका ए के बीच 3 मैचों की श्रृंखला का पहला एक दिवसीय मैच gujarat में जारी। इसके साथ ही दोपहर समाचार का ये अंक समाप्त हुआ। नमस्कार।
Akashvani Ahmedabad Vadodara પ્રાદેશિક સમાચાર પ્રવેશ અડિયેચા વાંચે છે. મહેસાણાના બોરિયાવી ગામમાં આજે દૂધસાગર ડેરી અને દૂધસાગર સંશોધન અને વિકાસ સંગઠન દુરડા દ્વારા સંચાલિત શ્રી મોતીભાઈ આર સાગર સૈનિક સ્કૂલનો ઉદ્ઘાટન સમારોહ યોજાયો. આ પ્રસંગે વર્ચ્યુઅલ માધ્યમથી ઉપસ્થિત રહેલા કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી amit shahએ રાજ્યના પશુપાલકો માટે કામ કરનારા લોકોને યાદ કર્યા.
મોતીકાકા, ગલબાભાઈ, માનસિંહભાઈ, ત્રિભુવનભાઈ, આ સૌએ પોતપોતાના સમયમાં gujaratના પશુપાલકો માટે, gujaratના ખેડૂતો માટે, gujaratના ગામડા માટે સમૃદ્ધિના દ્વાર ખોલવાનું કામ કર્યું છે. આજ અમૂલ પૂરી દુનિયામાં એક નંબરની બ્રાન્ડ બની છે. પૂરી દુનિયામાં સૌથી મજબૂત કોઓપરેટિવ તરીકે અમૂલનું નામ સિલેક્ટ થયું છે.
દિલ્હીમાં તાજેતરમાં થયેલા આતંકી વિસ્ફોટ અંગે વાત કરતા શ્રી શાહે આ દુર્ઘટનામાં જીવ ગુમાવનારા લોકોના પરિવાર પ્રત્યે સંવેદના વ્યક્ત કરી. તેમણે કહ્યું કે આ વિસ્ફોટમાં સંડોવાયેલા કોઈને પણ છોડવામાં નહીં આવે.
હું આ તબક્કે એટલું કહેવા માંગુ છું કે બોમ્બ બ્લાસ્ટની કાર્યવાહી કરવાવાળા સૌ જે કોઈ બી જે સ્તરે આની અંદર સંડોવાયેલા છે એ સૌને કાયદાની અદાલત સામે લઈ જઈ સૌને ઉચિત સજા થાય એના માટે ભારતના વડાપ્રધાનનો જે સંકલ્પ છે એ નિશ્ચિત રૂપે પૂરો થશે અને એક એવું ઉદાહરણ બેસવાનું છે કે જેથી ભવિષ્યમાં આવી ક્યારેય આતંકવાદી ઘટના ના થાય.
દિલ્હીમાં આતંકી વિસ્ફોટ કેસની તપાસ માટે ન્યાય સહાયક વેનનો ઉપયોગ કરાયો છે. ગાંધીનગરની રાષ્ટ્રીય ન્યાય સહાયક વિજ્ઞાન વિશ્વવિદ્યાલય એટલે કે એનએફએસયુ દ્વારા તૈયાર કરાયેલી આ વેનમાં 16 પ્રકારની ટેકનોલોજી છે. તેમાં વિસ્ફોટક અવરોધની વસ્તુઓ અને તેની ઓળખ, સ્થળ પર જ પરીક્ષણ, પુરાવા એકત્ર કરવા, સલામતી સુનિશ્ચિત કરવી, ગુનાઓના વિશ્લેષણમાં મદદ કરે છે. આ સાથે જ આ વેનમાં વિડીયો રેકોર્ડિંગ પ્રણાલી પણ છે. તેનાથી સમગ્ર ગુનાના સ્થળનું રેકોર્ડિંગ થાય છે. પોલીસના ઉચ્ચ અધિકારીઓ તેને લાઈવ એટલે કે જીવંત જોઈ શકે છે અને તેનાથી તપાસ વધુ પારદર્શક બને છે તેમ એનએફએસયુ ગાંધીનગરના campus director professor doctor S O જુનારોએ જણાવ્યું હતું.
રાજ્યના આરોગ્ય વિભાગે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના પીએમજેએવાય મા યોજના હેઠળ ગેરરીતિ કરનારી હોસ્પિટલ સામે કડક કાર્યવાહી કરી છે. આરોગ્યમંત્રી પ્રફુલ પાનશેરિયાએ આ અંગે માહિતી આપતા કહ્યું કે કાર્ડિયોલોજી અને કાર્ડિયોવાસ્ક્યુલર થોરાસિક સર્જરીમાં ક્ષતિ બદલ જામનગરની જેસીસી હાર્ટ ઇન્સ્ટિટ્યૂટને આ યોજનાની કામગીરીમાંથી સસ્પેન્ડ કરવામાં આવી છે. તેમજ આ હોસ્પિટલને 105 કાર્ડિયાક પ્રોસિજરમાં ગેરરીતિ બદલ 6 લાખ રૂપિયાનો દંડ કરાયો છે. આ ઉપરાંત ડોક્ટર પાર્શ્વ વોહરાને પણ સસ્પેન્ડ એટલે કે ફરજ મોકૂફ કરાયા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે Ahmedabad આંતરરાષ્ટ્રીય પુસ્તક મહોત્સવ અને ફૂડ ફોર થોટ ફેસ્ટ 2025નો પ્રારંભ કરાવ્યો. આ પ્રસંગે ઉપસ્થિત કેન્દ્રીય શિક્ષણ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાન અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિતના મહાનુભાવોએ સ્વદેશી અપનાવવાના શપથ ગ્રહણ કર્યા હતા. પાલડીના સાબરમતી રિવરફ્રન્ટ ઇવેન્ટ સેન્ટર ખાતે આજથી શરૂ થયેલો આ મહોત્સવ આગામી 23 તારીખ સુધી ચાલશે. મુખ્યમંત્રીએ કેનવાસ પર સહી કરીને રાજ્યમાં Ahmedabad શહેર રાષ્ટ્રમંડળ રમત 2030 માટે તૈયાર છે તેને ગૌરવપૂર્ણ ક્ષણ ગણાવી હતી. આ સાથે શ્રી પટેલે ભારતીય અમેરિકન લેખક જય પટેલે સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિ નિમિત્તે લખેલું તેમનું પહેલું પુસ્તક બેરિસ્ટર મિસ્ટર પટેલનું પણ વિમોચન કર્યું હતું. મહેસાણા જિલ્લામાં કમોસમી વરસાદના કારણે નુકસાન બાદ ખેડૂતોએ રવિ પાકનું વાવેતર શરૂ કર્યું છે. જિલ્લામાં 2 સપ્તાહમાં 30,881 હેક્ટર જમીનમાં વાવેતર થયું છે. તેમાં 17,000 હેક્ટરથી વધુમાં રાઈ, 2,000થી વધુ હેક્ટરમાં ઘઉં અને 175 હેક્ટરમાં વરિયાળીનું વાવેતર કરાયું છે. ભારત એ અને દક્ષિણ આફ્રિકા એ ક્રિકેટ ટીમ વચ્ચે આજથી 3 મેચની એક દિવસીય મેચની શ્રેણીનો પ્રારંભ થયો છે. રાજકોટના ખંડેરીમાં આવેલા નિરંજન શાહ ક્રિકેટ સ્ટેડિયમ ખાતે હમણાં જ 1:30 વાગે આ મેચ શરૂ થઈ છે. દક્ષિણ આફ્રિકાએ ટોસ જીતીને પહેલા બેટિંગનો નિર્ણય કર્યો છે. હાલમાં મળતા અહેવાલ મુજબ દક્ષિણ આફ્રિકા એ ટીમે 10 ઓવરમાં 4 વિકેટ ગુમાવી 50 રન બનાવ્યા છે. દક્ષિણ આફ્રિકા એ તરફથી Rubin Hermann, Jordan Hermann, Mark Ackermann એક પણ રન બનાવ્યા વગર જ આઉટ થઈ ગયા છે. ભારત તરફથી અત્યાર સુધી અર્શદીપ સિંઘે 2 અને પ્રસિદ્ધ ક્રિષ્નાએ 1 વિકેટ લીધી છે. રાજ્યભરમાં મતદાર યાદીની વિશેષ સઘન સુધારણા એસઆઈઆર પ્રક્રિયા ચાલી રહી છે, ત્યારે અમરેલીમાં જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટરે રાજકીય પક્ષોના પ્રતિનિધિઓ સાથે બેઠક યોજી તેમને આ સમગ્ર પ્રક્રિયા અંગે માહિતી આપી હતી. આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા હતા. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/gu અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. આ સાથે જ આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ સાંજે 7:10 પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો.
હવે આપ સાંભળશો.